નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના ચોકાની હરાજી લઈને. તારીખ સોળ અગિયાર બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો આજે તલની હરાજીમાં ભાવ ટકેલા એવું લાગે છે. ઊંચામાં પચીસો પચાસ સિત્તેરનું નામ પડ્યું છે, છવ્વીસો આજુબાજુ નામ પડ્યું નથી, હજી આગળ પડે તો ખબર નહીં, પણ માલ પણ એવા સારા કાંઈ ખાસ છે નહીં. એ કંઈ જનરલ બજાર છે, બે હજારથી માંડીને ત્રેવીસો સાડા ત્રેવીસના બજાર છે. તો ચાલો હરાજી જોઈ લઈએ.
ભાઈ એકવીસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ. ચાલીસ. ભાઈ બધા એકવી પચાસ. ભાઈ પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી. ભાઈ પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી બોલતો
એકવીસો ને પંચ્યાસી,
રૂપિયા પચાસ. ભાઈ ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો રૂપિયા બજાર. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, મોટું ભાઈ ત્રેવીસ પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચોવીસો, પાંચ, દસ, બજાર દસ. ભાઈ ચોવીસો ને દસ રૂપિયા, દસ, પંદર, પચીસ, પાંચ, ભાઈ ચોવીસો ને પાંત્રીસ રૂપિયા.
ચોવીસો ને પાંત્રીસ, ચોવીસ પાંત્રીસ,
ભાઈ નવસો રૂપિયા, નવસો રૂપિયા. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, નેવું, નવસો નેવું બજાર
ઓગણચાલીસો નેવું, ઓગણચાલીસ નેવું,
પચીસ. ભાઈ ચાર હજાર ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, એકતાલીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ. ભાઈ એકતાલીસો ને પચીસ રૂપિયા બોલા.
હવે જોવું નથી. એકતાલીસો ને પચીસ,
બે હજાર રૂપિયા, બે હજાર રૂપિયા, બે હજાર. પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, એકવીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બાવીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ત્રીસ. ભાઈ બાવીસો ને ત્રીસ રૂપિયા બજાર ત્રીસ.
બાવીસો ને ત્રીસ રૂપિયા. વરસાદમાં આવી ગયેલું.
ભાઈ પચાસ રૂપિયા, પચાસ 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 ગેરંટીમાં છે. ભાઈ પચાસ રૂપિયા, પચાસ પચાસ. ભાઈ પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચ્યાસી હજાર, નેવું, પંચાણું, એકવીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ત્રીસ. એકવીસો ને ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ પચાસ.
એકવીસો ને ત્રીસ.
પેન્ડિંગ છે, હાલો આપણો લીધો ને.
એક કાકો ભાવ પૂછે, પછી ભાવ નક્કી કરે, પછી વાંહે આવીને કેન્સલ કરે.
ના બાપા, એ નવસો વાળો રાખવા
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચાર હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર ભાઈ ચાર હજાર ને પંચોતેર રૂપિયા ની
ચાર હજાર ને પંચોતેર.
ભાઈ ત્રેવીસો રૂપિયા ત્રેવીસો રૂપિયા ત્રેવીસો બધા રૂપિયા ત્રેવીસો ભાઈ ત્રેવીસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ભાઈ ત્રેવીસો ને વીસ રૂપિયા વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી ભાઈ ત્રેવીસો ને ભાઈ નેવું રૂપિયા નેવું રૂપિયા નેવું બોલો
ત્રેવીસો નેવું.